નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. રાજ્ય સરકાર દ્વારા દર્દીઓને સારી સુવિધાઓ મળે અને ઝડપી તેમની ટ્રીટમેન્ટ થાય તેવા પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ સિવિલ હોસ્પિટલનું તંત્ર સરકારના પ્રયાસો પર પાણી ફેરવવા માટે તૈયાર હોય તેવું લાગી રહ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે એક દર્દી સારવાર માટે વલખા મારી રહ્યો છે અને તબીબો તેની સામે જ આરામ ફરમાવતા વિડીયોમાં નજરે પડી રહ્યા છે. કોઈ મોબાઈલમાં તો કોઈ મહેંદી મૂકવામાં વ્યસ્ત છે. કોઈને દર્દીના જીવનની ચિંતા ન હોય તેવું આ વિડીયોમાં સ્પષ્ટ જણાઈ રહ્યું છે. સુરત સિવિલ તો ઠીક, રાજ્યની અન્ય હોસ્પિટલોમાં પણ આ પ્રકારના અનેક બનાવો વારંવાર સામે આવતા હોય છે, ત્યારે સિવિલ તંત્રની વધુ એક લાલિયાવાદી આ સામે આવી છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે એક તરફ દર્દી તેના દર્દને કારણે કણસી રહ્યો છે અને બીજી તરફ હોસ્પિટલમાં બેડ પર તે દર્દથી આરોટી રહ્યો છે અને સારવાર માટે વલખા મારી રહ્યો છે. આ પ્રકારની સ્થિતિમાં તેની ઝડપથી સારવાર કરવાને બદલે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ આરામ ફરમાવી રહ્યા છે. એવું કહેવાય છે કે આ વાયરલ થયેલો વિડીયો રાત્રે 2થી 3 વાગ્યાના સમયનો સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડનો છે. આ સમયે જે ડોક્ટરો ફરજ પર હતા તે સૂઈ ગયા હોવાનું નજરે પડી રહ્યું છે. બીજી તરફ સિક્યોરિટી વાળાને બોલાવીને વિડીયો ડિલીટ કરાવવા ખૂબ દબાણ કરાવવામાં આવ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ગુજરાતમાં સબ સલામતના દાવા વચ્ચે મહિલાઓની સુરક્ષાના પણ મોટા દાવા કરવામાં આવે છે, ત્યારે સુરત શહેરમાં મહિલાઓ જ અસુરક્ષિત હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. 8થી 10 લુખ્ખા તત્વોએ મહિલા પર સળિયાથી હુમલો કરવાની ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. શહેરના ભતાર વિસ્તારમાં સોમનાથ સોસાયટીમાં મહિલા પર હુમલો કરાયાના સીસીટીવી સામે આવ્યા છે. હુમલામાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. સુરતના ભતાર વિસ્તારમાં 8થી 10 જેટલા અસામાજિક તત્વોએ મહિલા પર હુમલો કરવાની ઘટના સામે આવી છે. પોલીસ અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવીને તેમની સામે કાર્યવાહી કરી રહી છે, તે છતાંય પોલીસનો કોઈ ડર જ રહ્યો ન હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ગુનેગારો વધુ બેફામ બની રહ્યા છે અને પોલીસ કડક કાર્યવાહીની વાતોમાં મસ્ત બની રહી હોય તેવું લાગી રહ્યું છે. ભતાર વિસ્તારની સોમનાથ સોસાયટીમાં વિરામ અને સુખ સુખ ભરવાડે તેમના સાગરીતો સાથે મળી એક મહિલા પર જાહેરમાં હુમલો કર્યો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
અસામાજિક તત્વોએ જાહેરમાં એક મહિલાને લોખંડના સળિયાથી માર માર્યો હોવાથી સુશીલા દેવી નામની મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. ખટોદરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં મહિલા પર જાહેરમાં હુમલો થતા મહિલાઓની સુરક્ષા મુદ્દે સવાલો ઊભા થયા છે. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સુરતમાં પોલીસ હવે આવા અસામાજિક તત્વો સામે એક્શનમાં આવશે કે પછી મહિલાઓ અસુરક્ષિત જ રહેશે તે જોવાનું રહેશે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં રેગિંગ બાબતે તબીબો વચ્ચે બબાલ થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં જુનિયર તબીબના ભાઈએ વોર્ડમાં ઘૂસી સિનિયર તબીબને માર મારતા હોસ્પિટલના દર્દીઓ અને હોસ્પિટલનો સ્ટાફ એકઠા થતા ભારે હોબાળો થયો હતો. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રેગિંગ બાબતે જુનિયર ડોક્ટરના ભાઈએ સિનિયર ડોક્ટરને માર મારતા મામલો બિચકાયો હતો. હોસ્પિટલના વોર્ડમાં જ સમગ્ર બાબતે બબાલ થતા દર્દીઓ અને હોસ્પિટલનો સ્ટાફ એકઠા થઈ ગયા હતા. જુનિયર ડોક્ટરના ભાઈએ સિનિયર ડોક્ટરને કિડની બિલ્ડિંગના 7D વોર્ડમાં ઘૂસીને માર્યો હતો. આખરે સમગ્ર મામલો સિવિલ પોલીસ ચોકીમાં પહોંચ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં આજે સવારે કિડની બિલ્ડિંગમાં 7D વોર્ડમાં જુનિયર ડોક્ટરનું રેગિંગ કરવાનું સિનિયર ડોક્ટરને ભારે પડ્યું છે. જુનિયર ડોક્ટરના ભાઈએ સિનિયર ડોક્ટરને વોર્ડમાં ઘૂસીને માર મારતા સમગ્ર હોસ્પિટલમાં ચકચાર મચી જવા પામી હતી. રેગિંગની ઘટનાઓ અટકવાને બદલે વધી રહી છે. પોલીસે સમગ્ર બાબતે વધુ તપાસ હાથ ધરી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગુજરાતમાં આપઘાતના કિસ્સાઓનો આંકડો વધી રહ્યો છે, ત્યારે સુરતમાં ફરી એકવાર મેડિકલના વિદ્યાર્થીએ આપઘાત કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં રેડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં રેસિડેન્ટ તબીબ તરીકે ફરજ નિભાવતા 26 વર્ષીય તબીબે બોયઝ હોસ્ટેલમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. રેસિડેન્ટ તબીબ બોયઝ હોસ્ટેલમાં લટકતી હાલતમાં જોવા મળ્યો હતો, જેથી અન્ય સાથી તબીબોએ તેને કાર્ડિયાક મસાજ આપી શ્વાસ આપવાના પ્રયાસ કર્યા હતા. તેમજ આપઘાત કરનાર તબીબને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જણાવ્યો હતો. રેડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવી રહ્યો હતો તેમજ તે રેસિડેન્ટ તબીબ હોવાનું સામે આવ્યું હતું. 26 વર્ષીય લોકેશ દેવાંગ મૂળ બેંગ્લોરનો રહેવાસી હતો અને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ફરજ બજાવતો હતો.
સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે તે આજે ફ્લાઇટ દ્વારા બેંગ્લોર જવાનો હતો. જો કે તેણે કયા કારણોસર આપઘાત કર્યો તે તપાસનો વિષય છે.